હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમને લંબચોરસની પરિમિતિ શોધતા આવડે છે? ચલો, કોઈ વાંધો નહીં, આપણે શીખીએ કે લંબચોરસની પરિમિતિ કેવી રીતે શોધાય. ચાલો, સૌથી પહેલાં તો ક્વેશ્ચન એ થાય આપણને કે લંબચોરસ એટલે શું? તો લંબચોરસ તમે કોને કહો? તો કે જો હું એક લંબચોરસ દોરું છું એટલે તમને વધારે આઈડિયા ક્લિયર થાય કે લંબચોરસ કોને કહેવાય. તો કે લંબચોરસની એક સીધી વ્યાખ્યા છે કે જે આકારની અંદર બે બાજુ સામસામેની બે બાજુ, કેવી? સામસામેની બે બાજુ સરખી હોય એને શું કહેવાય? તો કે લંબચોરસ કહેવાય. જો હું ફરીથી અહીંયા લખું છું, સામસામેની બે બાજુ સરખી હોય તેને શું કહેવાય? લંબચોરસ કહેવાય. અને પરિમિતિ એટલે શું? તો કે બધી જ બાજુનો સરવાળો. ચાલો આપણે એને એક એક્ઝામ્પલથી જોઈએ, બરાબર? એટલે આપણને ખબર પડે. ધારો કે આપણી પાસે એક લંબચોરસ છે. આ લંબચોરસ, હું એમ કહું છું કે આ લંબચોરસ આપણી પાસે એક બેનર છે. આ બેનરની જે લંબાઈ છે, બરાબર, એ હું એમ માનું છું કે 15 સેન્ટીમીટર છે અને એની પહોળાઈ છે એ 10 સેન્ટીમીટર છે. તો સીધી વસ્તુ છે કે સામસામેની બે બાજુ સરખી હોય એનો મતલબ શું થાય કે આ 10 છે તો આ પણ કેટલું હોય? તો કે 10 જ હોય. અને આ 15 છે તો આ પણ કેટલું હશે? સામેનું 15 હશે, બરાબર? હવે આની પરિમિતિ આપણે ગોતવી હોય તો આપણે શું કરી શકાય? તો કે પરિમિતિ બરાબર સૂત્ર આવું મૂકવાનું આપણે. પરિમિતિ બરાબર સૌથી પહેલું સાદું સૂત્ર એક શું બનશે? તો કે L plus B plus L plus B. શા માટે? તો કે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, બરાબર? લંબાઈ કેટલી છે આપણી પાસે? તો કે 15. પહોળાઈ કેટલી છે આપણી પાસે? તો કે 10. લંબાઈ 15, પહોળાઈ 10, બરાબર? 15 ને 10 કેટલા થશે? 15 ને 10 25, બરાબર? અને બીજા 15 ને 10 પાછા 25, એટલે 25 વત્તા 25 એટલે કેટલા થાય? તો કે 50 સેન્ટીમીટર. આ શું થઈ ગઈ? આપણી પરિમિતિ થઈ ગઈ. આ આપણું એક સૂત્ર, સાદું સૂત્ર, ઇઝીલી ખબર પડી જાય આપણને. હજી એક બીજું સૂત્ર આપણી પાસે છે, બરાબર? એ કેવી રીતના સૂત્ર છે? તો જો બીજું સૂત્ર આપણે મૂકીએ પરિમિતિનું, તો કે પરિમિતિ બરાબર 2 ગુણ્યા કૌંસમાં એલ પ્લસ બી. એક આ સૂત્ર આપણી પાસે છે. હવે એમાં કેવી રીતના કિંમત મૂકશું? તો 2 એમનેમ, ગુણાકારનો ગુણાકાર. લંબાઈ કેટલી છે આપણી પાસે? તો કે 15 સેન્ટીમીટર છે. અને પહોળાઈ કેટલી છે? તો કે એ છે 10 સેન્ટીમીટર છે, બરાબર? હાલો, 2 એમનેમ, કૌંસમાં 15 વત્તા 10 એટલે કેટલા થશે? તો એ થશે 25 થાય, બરાબર? 25 ગુણ્યા 2 એટલે કેટલું આવ્યું આપણો જવાબ? તો કે 25 સેન્ટીમીટર, બરાબર? આ ખ્યાલ આવી ગયો? ચાલો, એટલે આપણી પાસે મેઇનલી બે સૂત્ર છે, એક એલ વત્તા બી વત્તા એલ વત્તા બી, બીજું છે 2 ગુણ્યા કૌંસમાં એલ પ્લસ બી. એટલે આપણો બંનેનો આન્સર જો તમે જોઈ શકો છો કે સરખો આવ્યો છે, મતલબ બે સૂત્ર આપણે યુઝ કરી શકીએ છીએ.